કોઈ પણ બાળકનો જન્મ થાય ને એટલે પહેલા બધા બે વસ્તુ બોલે કે બાળક છોકરા ઉપર ગયું છે કે પિતા ઉપર ગયું છે કે માતા ઉપર ગયું છે. તો આજનો વ્લોગ ઈ છે, આપણે એક ગેમ રમવાના છીએ. બધાને પર્સનલી પૂછશું કે લાડુ છે આ ઈ કોના ઉપર ગઈ છે, એના પપ્પા ઉપર કે મમ્મી ઉપર. નીચે સ્કોર બોર્ડ મૂકેલા છે, જેના ઉપર પોઈન્ટ આવતા જશે પ્લસ થતા જશે. એક બાજુ છે પપ્પા અને એક બાજુ છે મમ્મી. તો આવી રીતના સ્કોર બોર્ડ છે. ચાલો પહેલો સવાલ મમ્મી ને પૂછશું. મમ્મી, આ લાડુનો ફોટો અને હવે તમારે એ કહેવાનું છે કે લાડુ કોના જેવી દેખાય છે, કોના ઉપર ગઈ છે.
હમ મમ્મી ઉપર એવી જ લાગે છે.
ચાલો મમ્મી ઉપર, એટલે આ બાજુ મમ્મીને એક પોઈન્ટ મળે છે, પિતા ઝીરો સાથે. તમારે?
સપના.
ચાલો મમ્મી ઉપર બે પોઈન્ટ ગયા છે, પપ્પા ઝીરો ઉપર છે. હવે પૂછું,
પપ્પા ઝીરો ઉપર જ રહે.
હવે સવાલ લેશું પપ્પાનો. હવે ત્રીજો સવાલ આપણે પપ્પાને પૂછશું. પપ્પા, આ લાડુનો ફોટો અને કોના ઉપર ગઈ છે, કોને પોઈન્ટ આપશો?
આમાં ફોટા ઉપરથી તો સપના જેવી જ લાગે છે. પછી
સપના જીતે છે. મારો જવાબ હું વિડીયોમાં છેલ્લે દઉં, એની પહેલા આપણે બધાને પૂછશું, એટલે જોયા કરજો કોણ જીતે છે ઈ. મારો જવાબ હું છેલ્લે દઉં. હવે ભાઈને પૂછીએ, પછી હેતાંશને, અને પછી આગળ પૂરું થઈ જશે, પછી સપનાને ઘરે જાશું. ચાલો હેતાંશને પૂછીએ છીએ. હેતાંશ, લાડુ કોના જેવી લાગે?
ફોટો જ બતા.
બા જેવી.
એના બા
વાહ જેવી?
બા કોણ? એના બા કે તારા બા?
નહીં, મારી જેવી, મારી જેવી.
સપના રે.
સપના જેવી. સપના ઉપર એક પોઈન્ટ એડ કરો.
આંટી, આંટી કહેવાય બેટા, આંટી.
આંટી કેવાય તારે.
અને સપના.
સપના નો થાય મોટી થઈ.
અને ભાઈ તારે?
સપના.
ઓહો, એ ઘરમાં બધા પોઈન્ટ સપના બાજુ ગયા છે. ચાલો હવે ત્યાં જઈને ત્યાં બધાને પૂછીએ. શું થયું?
આ કેંગન વોટરમાં જાઓ, બધું નીકળો એ.
પીળું પીળું થઈ ગયું.
હા,
દ્રાક્ષનું છે હવે.
દવા દવા નીકળી.
દવા બધી નીકળી ગઈ.
ઓ ભાઈ સાહેબ, આ કે ઓ ભાઈ સાહેબ.
આ લાડુનો ફોટો હવે તુષાર સપના ભાઈ જ કહે કે કોના જેવી લાગે છે.
બેન જેવી.
એના બાજુ એક પોઈન્ટ.
શરદી થઈ જાય, જલેબી ખાઈ ખાઈ.
એવું છે, હજી તો બાકી, હજી મેન જલેબી બાકી જ તમારે.
જલેબી ખાઈ ખાઈ.
બીજું, આજે મકાનના કામકાજમાં સ્લેબ ભરે છે, પેલો ને બીજો સ્લેબ ભરે છે. સિમેન્ટના છાંટા પડે છે ઉપરથી ભાગ્ય. ગાઈસ લગભગ અડધી કલાક થાય પણ સ્લેબ ભરાઈ જાય. સ્લેબ ભરાઈ જાય પછી તમને બતાવું. ને મેં અત્યારે જમી લીધું છે. મને ગ્લાસ પાણી ભર દે.
હું કે તમે નોકર નથી ને ભાઈ.
એવું ન હોય બટા, ભત્રીજો તો છો ને મારો. લે બસ એટલું જ પીવું છે. લઈ લઈ.
એવા મોટું પટલી કરે એટલું તે પાણી આવે.
બીજું, મને છે ને ઘણી બધી ભાષાઓ આવડે છે બોલતા. હેતા જે દેશનું નામ લે છે ને એ દેશની હું ભાષા બોલીશ. ફેરો છું જ એટલું બધું એટલે બહુ આવડે. ચાલ હવે હેતા, સૌથી પહેલા આપણે કઈ ભાષા? અત્યારે તો હું gujarati વાત કરું છું, હવે કઈ બોલું?
પેલા
જયદીપ પટેલ બોલે તો
એ નહીં, પેલા.
કેનેડા પર
કેનેડાની બોલું. હમ હાજે હાલે છમ હામ હાવ હાવ એ છે હેતા સબસે હયા ભા હાવ જા ચા ફાવ ફાવ હાન. બોલ હવે હું બીજું બીજું કઈ બોલું?
આજે આના કા એક કઈ નહીં,
હમણાં તો બધી મને બહુ પૂછતો હતો ને કઈ કઈ ભાષા આવડે છે.
એક
લે હાલ તો કે મને ભાષા આવડે છે.
ઇંગ્લિશ ભાષા બોલો.
इंजेक्शन भाषा थोड़ी आवे, हिंदी आती है मुझे। मैं हिंदी में बात करूँ तो तुझे पता चलता है। आज क्या हुआ था, हेतांश सुबह उठ गया, उसको एक बांसुरी लेनी है। कल भी उसका वैन किया था कि बांसुरी लेनी है, कल हम गए थे लेने के लिए, पर वहाँ वो बांसुरी बेचने वाला था नहीं योगी चौक पे।
બાસોડી કહેવાય હિન્દીનું.
हाँ, तुझे जो लेना है ना उसको बांसुरी बोलते हैं। फिर आज सुबह हम गए थे, उसको बाल बोलते हैं।
આવું
तो आज सुबह गए थे तो बांसुरी वाला था कि नहीं था?
ના
नहीं था। फिर आज अभी मैंने खाना खा लिया है, अभी हम बांसुरी लेने के लिए जा रहे हैं, कदाच वो मिल जाए। मैंने बांसुरी के लिए समझो ना बहुत घूम लिया, पर कहीं भी बांसुरी वाला मिल नहीं रहा है। और तेरा किस किस फ्रेंड ने वो बांसुरी देखी थी, बजल आया है घर पे, अक्षर, अक्षर नाम का बंदा है, वो लेके आया है, उस, उसकी बांसुरी ये देख गया है, तो उसको ये चाहिए ही चाहिए।
અક્ષર
बता आप कौन सी भाषा बोलूं?
Gujarati.
Gujarati. એટલે હેતાંશને છે ને અત્યારે મને કહેતો હતો કે જયદીપ પટેલ કેમ કે હિન્દીમાં બોલે છે એમ. મેં કીધું એને ઘરમાં બધા સભ્યોને આવડે છે, તો મને કહેતો તમે બોલો એમ. મેં કીધું તને જ નથી આવડતી. એટલે હું હિન્દીમાં વાત કરું ને બધી સમજ પડી જાય છે, પણ એ હજી બોલી નથી શકતો. હેતાંશને હિન્દી બોલતા નથી આવડતું, આવું છે છે ને એવું બેટા?
હમ
હે તો તું ધીરે ધીરે શીખ જાયગા, કભી ટ્રાય તો કર.
આવડે ઓ ઘડી
ઘડી, વાહ. ચાલો તે હવે બાંસુરી લઈને પછી મળું તમને, યોગી ચોક જઈએ. તો અમારા વિસ્તારનો આ યોગી ચોક પ્રખ્યાત છે, અહીંયા ક્યાંય વાસળી વાળો નથી. હવે ક્યાં જાશું?
તમે ક્યાં
તમે કયો ત્યાં. આમ ઘણી જગ્યાએ ગયા પણ ક્યાંય વાસળી વાળો મેળો જ નહીં. હવે શું કરશું? બોલ જલ્દી. હોઈ જવું છે? હે, ઉપર જવું છે? સામે સ્લેબ ભરે છે ત્યાં. હાલ ને જો પતવા આવ્યો છે, હાલ ઘરે જવું છે. લાડુ કોના જેવી લાગે છે
મને તો સપના જેવી લાગે છે.
તમારા હિસાબે?
એના મમ્મી જેવી જ છે.
વાહ.
બધાને એવું જ લાગે છે, પણ એવી જ છે એટલે એવું જ લાગે ને.
બધા એમ કે છે મમ્મી જેવી.
હા, એ મમ્મી જેવી જ છે સેમ.
છોકરું એની જેમ પાછા.
હા.
શું અણસર.
ફાઇનલી સ્લેબ પતી ગયો છે અને હવે હું નેતા જોવા માટે આવ્યા છે. જો કમ્પ્લીટ સ્લેબ થઈ ગયો. હે જોજે ત્યાં પગ નહીં મૂકતો, હવે ચડી જા, અડતો નહીં ક્યાંય, હજી તાજો જ છે. જો હે ધાબુ બને, ધાબુ નથી અહીંયા, હજી રૂમ થાય ને હજી ઉપર સ્લેબ થાય, એના ઉપર સ્લેબ થાય.
આવું ધાબુ ધાબુ કેમ બહુ
બહુ મોટું બનાવે નહીં. આમ આમ તો આની ઉપર એક જ સ્લેબ આવશે. જો આમે વિમાન જાય ને પતંગ ચગે છે, જો ઉપર જાય વિમાન છે ને, આ બધા પતંગ ચગાવે. જો બીજું એ કે વિડીયો જોતા હશો એ દિવસે ઉત્તરાયણ છે, તો બધાને હેપી ઉત્તરાયણ, મોજ લૂંટજો. હોય ને એટલી હવા કાઢીને ભૂંગળા વગાડી લેજો, ભલે બાજુવાળા ખીજાય, બાકી ઉત્તરાયણ ઉજવજો, પતંગી ઉડાડજો અને પપુડાય વગાડજો. તાર લેવાસ પપુડા? હા છે તોય તે હા પાડી દેવી, બસ લેવાની વાત આવે ને લઈ લેવું. હાલો થઈ હવે જાશું, ક્યાં જાશું? લાડુ રમાડવા માટે જઈએ, પણ ત્યાં વિડીયોગ્રાફી નથી કરતો હું, બે ત્રણ વાર આવી જાઉં. હવે બહુ વિડીયો ઓછો ઉતારવો છે એનો, બધાને કોમેન્ટ બહુ આવે છે એટલે. ચેલેન્જ હતી કોના જેવી લાગે, પણ મને એકે પોઈન્ટ મેળવો નહીં, એટલે હવે કઈ મારે કોઈને કઈ પૂછવું જ નથી. આપણે હાર સ્વીકારી લીધી. છતાં કોઈક મારી બાજુ હોવ તમે બરાબર તો કોમેન્ટ કરજો. બાકી સપના જીતી ગઈ ચેલેન્જમાં. અને અત્યારે નજીક આવો કેમેરામેન. ભાભી અત્યારે ગાંઠિયાનો બનાવે, કેમ ભાભી ઓછો લોટ છે?
નહીં, આ તો રતાળુ પૂરીનું કરું છું.
અચ્છા એવું છે. બાકી અત્યારે ગાંઠિયાનો પ્રોગ્રામ છે અને
વણેલા ગાંઠિયા, રતાળુ પૂરી, ફ્રેન્ચ ફ્રાય, રીંગણ પૂરી, રીંગણ પૂરી.
ફ્રેન્ચ ફ્રાય, પછી રીંગણ પૂરી. તો તો બે ચૂલા જોશે ને, તો લાઈવ લાઈવ આપજો બધું એડવાન્સ બનાવીને, ઠરેલું ખવડાવતા નહીં.
એક જ ચૂલો.
જો કે એવું ક્યારેય થયું નથી. રસોડા જો ઘરના આવા હોવા જોઈએ, સોનાના કડાઈ પીડા હોય આમનો બિંદાસ. આ કોળું હોય, કોળું નથી હવે રતાળું છે.
હું કોળું રતાળુ છે.
કેવું છે હે? આ થર્ડ હોય કે આવું થાય જમીન?
આવું જ રતાળુ, આવું જ.
અને હું ખાવાનું?
નહીં, ઈ તો ચૂરણ છે, ઈ ચૂરણ છે.
હા
રતાળુ આમ ઉપર ગયું. મને એમ કે અહીંયા ખૂણામાં રતાળુ ઓલા પડ્યા હતા ને, નારે રતાળુ છે, આ ચૂરણ છે.
હું પાછો ચાલુ ગાડીએ ચડી જાવ, ચોરણ છે આવું છે.
આપણે ખબર ઓલા પડે જુએલભાઈ, હા જુએલભાઈ, આપણે માસીને ઘરે ગયા તા વાડીએ,
આમ જોઈને બોલો. હા હા ઓલા કયું ગામ સારું છે એનું?
કુંડલા વાડીએ, ત્યારે આપણે જો રતાળુ ને બીટ ને બધું એ ખબર કાઢ્યું હતું.
કુંડલા. કુંડલા, હા કુંડલા વાડી છે એને બધું બહુ આવેલું છે.
ઈ ઈ ગામનું પાછું રતાળુ પપ્પાની કુંડલાથી આવ્યા, તે રતાળુ લાવ્યા, એની પૂરી કરવાની.
અચ્છા, પાણી વાળી જમીન ને એટલે ખેડૂતો ઘર હાટું બહુ સારું સારું વાવે.
બોલો.
હેતાંશી આવી ગયો છે અહીંયા.
હમ.
હાલ હેતાંશ, જો તારે હાટું હું લાવ્યો. હાલ અહીંયા હાલ.
ક્યાં
જોઈ ગયો મકાન, સ્લેબ જોઈ લીધો, રેડી
સરસ છે.
માર બાકી છે જોવાનું.
ને? જોઈ આવો જોઈ આવો
દિવસે જ આજે
પછી વાત.
હવે હાલતો હોય ને રાતે ન જવાય.
પછી વાત. અને અત્યારે અમે આવ્યા હતા જલેબી લેવા માટે. લગભગ બધે આઉટ ઓફ સ્ટોક થઈ ગઈ. માંડ એક જગ્યાથી સાતસો ગ્રામ જ મળી, લેવી હતી જાજી પણ મળી એટલી લઈ લીધી. આજે છે ને હેતાંશે એક નવી વસ્તુ કરી છે, એ પહેલી વખત
અમારે ઘેરે જમવા આવ્યો આજ મારો દીકરો ફુલેકું.
અને એકલો આવ્યો.
એકલો આવ્યો, ગુલાબ જાંબુ ખાધા,
બીજું
મગનું શાક ખાધું, પછી રોટલી ખાધી, ખમણ ખાધા.
એવો ડાયો ડમરો બેહી ગયો તો પલોઠી વાળી જનક કાકાની બાજુમાં, અને કાંઈ બોલે નહીં, સાસ પીતો જાય, રોટલી શાક ખાતો જાય, ખમણ ખાતો જાય, ગુલાબ જાંબુ ખાતો જાય, ઉઠીને હાથ ધોઈને કાંઈ નહીં કે હાલો જનક કાકા.
એવો લાગે છે કે મા વગરનો દીકરો હશે એવો લાગતો હતો.
હું વિડીયો ઉતારતો તો હાલો ઉતારવાનો દીધો.
હે બેટા,
હવે છે ને દર દર રવિવારે સવારથી હું મૂકી દે.
થોડોક હા, એ કીધું આ રોકાવાનું, પછી જનક કાકા ભેગું હોઈ જાય.
તે ગુલાબ જાંબુ એમ કેમ આખું ખાઈ જાય?
એ અડધું ચમચીથી કાપી કાપીને ખાય.
હે
આમ જો મંચુરિયન ખાય ને ચમચીથી હો.
એનથી ગુલાબ જાંબુ.
હા, તો બધી સુવિધા ઉપલબ્ધ હતી. હા,
તો તો હવે તને મુકેશ દાદા ઘરે મજા આવી ગઈ.
તમારે દર રવિવારે આવું મેનુ રાખવાનું એટલે આવી જાય.
તમારે છે ને બીજીને હાસવાની, અમે હેતાંશને હાસવશું હવે.
અમરેલી કે સાવરકુંડલાના રતાળુ ને એની પૂરી. ક્યાંના? સાવરકુંડલાના કીધા હતા ને?
રેખા માસીન વાડીના રતાળુ.
આમાં કે દવા નાખવા ન આવે, ઓટોમેટિક થાય.
એવું હોય
આમાં કઈ દવાની જરૂર ન પડે,
જમીનમાં થાય ને.
હા. અને આ છે ને રતાળુ, જો ગામડેથી જે લાવ્યા ની દૂધી જેવું સાઈઝમાં. શું કહેવાના?
કોમેન્ટમાં લખજો, અમારા સાડુભાઈને વાડીએથી હું દેશમાંથી લાવેલો છું. આની બહુ મસ્ત આઈટમ શિયાળામાં.
ક્યાં હું જવા દીધું બધા? ઓહો હો, ચાંદાન ફોટો પાડ્યો. બતાય મને, બતાય બતાય, ઉભો રહેજે, બતાવજો. વાહ, સરસ.
તો આપણે આજનો દિવસ ચાલુ હતો, બાકી આજ રજા હોય ને તો સાંજે બધા તોલી ગયા હોય ગમે.
એ સાચી વાત. આ રોડે પબ્લિક તમને રજા નાખી ઢગલા બંધ પડે.
તો તમે.
રજા જે હાજે તો આઠ વાગે તો હોબો
બધું પૂરું થઈ જાય.
તમે કારખાને જઈને હારો હાર ચડી જાઓ બધા એમ કેવું તારે શનિવારની રાત મજા આવે, તમે આને હારે ચડો બધા.
બીજા આટા ન હોય એટલે ત્રણ વાગ્યા હોય ને તો મજા આવતા. અત્યારે નો મજા આવી?
અત્યારે મજા જ આવી, પણ ત્રણ વાગ્યાના
એની રોનક અલગ હોય.
એ હારો એમ કહો, અત્યારે એટલી થોડીક ઓછી આવે હારો એમ, નકર તો બે જણા લોટ લાવવામાં જ રહે ને. આ રોજી ગોળી હતા ભરતભાઈ પૂંછડા હતા ઘેટે. રામદેવજી પૈસા લાગી વળતા પાછા નીકળ્યા.
ના, એટલે રામજી મંદિર આવે, રામજી મંદિર આવે. ના, વળતા પાછા આવતા.
રામજી મંદિર
આ કે ભૂલે ફરીને વળતા આવતા.
હા, વળતા પગે લાગીને પાછા જતા.
વળતા એ રામજી મંદિર ના ના પગે લાગવાનું.
એમ જ હતું મુનમ્મા.
પેલા સ્વામિનારાયણ મંદિરે ગયા ભલા માણા, અને વળતા રામજી મંદિર હતું. એ શોખમાં તે બરોબર ફળાઈ ગયા બે ગયા ને તે ઓલા એક પછી એક ફૂટ ફૂટ ત્યાં ઘોડોમાંથી બે ત્રણ વખત ફૂટ ફૂટ થયું. અને પછી તો ટાયર મુક આમ જ થઈ ગયું. ભરતભાઈ પૂંછડા હતા. પછી શ્રીફળ નહોતું, આ તો પૂંછડું હાથમાં હતું.
પછી કે ઘોડા ઉપર ન બેહવું.
અને પછી આ કે હવે હું ન બેહું તો ઘોડા પર હવે ન બેહું. અને મને આ બિચારા આ જિંદગીમાં ક્યારે આવું સારી વસ્તુ તમે ના પાડો.
હાઉસ બોટ બિચારા તો છે, આપણે તમે હેરાન થઈને હેરાન થશે ને કે
એટલે તો કહેવાય હેરાન છે, તેમ તો
હાઉસ બોટ ન જવાય હો, કોઈ દી ન જવાય.
ના ના એ તો એ
હાઉસ બોટ એને શિકારા નાઈટ કરી આવે, પણ હાઉસ બોટ ન જવાય.
લે, આખી રાત.
તો એમાં ઓલા આ ત્રણ વાગ્યા લગી આયા તો હાઉસ બોટ નો વસૂલ ન કરવાય.
પપ્પાને હાઉસ બોટમાં છે ને ગંધાય બહુ.
અંદર જાવ, ઊભો રહેવું
અમને તો બીક લાગતી.
અને ન્યા છે ને
ખાવાનું કઈ સારું નહીં.
જિંદગીમાં કાળી જેલમાં એક દી પૂર્યા એટલે એવું લાગ્યું.
તમને કહું, ન્યા છે ને એક કોર્ટમાં કંઈક ચાર કે પાંચ રૂમ એક રૂમમાં ભેગા ન થવા દે, લેવલ નું બધું ન રહે ને અહીંયા ચાદરો નું બધું કઈ કરે નહીં.
હવે ચાદરો ને એવું તો વ્હાઈટ ઓન વ્હાઈટ હોય એટલે આપણને ગમે.
માજે હસારા ઓલા વેસે ને ધાબળા.
હા હા, ઈ જ, ઈ જ.
રમેશભાઈ, અને એમે પાસે ગયા ને પેલા તો ત્રણ એવી જગી ગઈ હતી.
પેલા તો એનો કલર જોઈને એને ગમે.
અમારે નથી ભરતભાઈ, અમે છે ને કેન્સલ કરાવી ને અમે હોટલમાં એક નાઈટ બધું રોકાઈ ગયા.
હા તો એ તો વાત છે, આપણે બીક ન લાગે.
ગાઈસ, તો ફાઇનલી બહુ ઈશાન ઘરે પહોંચી ગયા છીએ. આવતીકાલે છઠ્ઠીનો પ્રોગ્રામ છે એટલે આવતીકાલનો વ્લોગ ખાસ જોજો. થઈ ગઈ છે તૈયારી બધી છઠ્ઠીની?
ઓકે, આપણે ક્યાં કરવાનું?
ઠંડી લાગે છે.
એ લોકોને કરવાનું, આપણે ન કરવાનું. શરદી થઈ ગઈ, જલેબી ને પેંડા ખાઈ ખાઈને શરદી થઈ ગઈ.
હું આજે તે બહુ જલેબી ખરીદી, બહુ જલેબી ને ફાફડી ને બહુ ખરીદ્યું.
કેટલી? હમણાં પણ લાડુ નાની થઈ નવ તારીખ વાતના કન્ટિન્યુ કન્ટિન્યુ ડેઈલી જલેબી ફાફડી લેવા જાય, ડેઈલી.
અમે આજ તો હું કેટલી ફરસાણની દુકાન રેખડો, જ- જલેબી હતી વીણતો આવતો હતો, હતી જ નહીં, લેવી હતી નથી ને એવું બધું થયું. રસ્તામાં બે જણા કીધું કે જલેબી ખવડાવ, મેં કીધું જલેબી લેવા જાય, ફરસાણની દુકાન જ બંધ હતી.
આમ જો થેલીમાં જલેબી જ છે. ખબર નહીં, પેલા છે ને જલેબી લાવતા ને તો એક જ દૂરો ખાતા ને તો ભાવતી નહીં. આ લાડુ આવી ને તે પછી તો જલેબી આવી આવે ને તો એમ થાય ખાવા જ મળવી, ખાવા જ મળવી, એટલી ભાવે છે.
એમાં ચટણી લેવા ખમણની.
ચટણી પોકવડાની હોય એવી ભાવી તમને?
મન ભાવી ખાધી.
ખમણની ચટણી બનાવી છે. તમને ભાવી? આ ખમણની ચટણી બનાવી.
બોલ, શું છે?
ગાંઠિયા ખાવાની, ગાંઠિયા ચટણી ખાવાની, પછી કઢી પીવાની. કેટલી બનાવી? ઠંડી લાગે?
હો, લઈ તો ગોદડું.
એ બધું ઓછે તો બે દિવસ લગી બેભાન થઈ.
એ હા, એવું નથી, એવું છે.
હા હા હાચું, હા હાચું.
સાચું સાચું.
ખેંચ ખેંચ, બે હાથે કર. સ્લેટ મૂકી દે સાઈડમાં.
મમ્મી, આ મોજા ફાડવાનું ગઈ છે કાકા.
ફાટ નાખ ને.
બસ આવી.
હેની
હા, કાઢવાની ગઈ.
લે, કાઢી દે ત્યાંથી.
હમ.
આખો પગ આમ બહાર કાઢ ને. બતાય તો, બતાય તો, બતાય તો. ઉપર લાઈટ કરું. વટ બગાડ્યા એને સ્કેચ પેન વાળા. અને આવતીકાલનો વ્લોગ જોવાનો ખાસ ભૂલાય નહીં. છઠ્ઠી છે, જોવાની છે લાડુની છઠ્ઠીનો વ્લોગ પૂરો આવશે અને ડેકોરેશન ને બધું જોવાનું છે. બાજુનો વ્લોગ અત્યારે હું એક સજેસ્ટ કરું છું. અને એ એટલે બીજી વાર આમ સાપુતારા જ્યારે ગયા હતા ને ત્યારે, એમ તો સાપુતારા આગળ ઘણી વાર ગયા ગયા હતા, પણ બીજી વાર વ્લોગ શૂટ કર્યો હતો ને એ વ્લોગ તો ફૂલ કોમેડી છે, જોઈ લેજો. બાકી આવતીકાલ સવાર નવ વાગે પાછો આવી જઈશ. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.